નમસ્તે વિદ્યાર્થી મિત્રો, તમારું ગણિતનું પેપર ખૂબ જ સરસ ગયું હશે. એક વિડીયો ઓલરેડી અપલોડ કરી દીધો છે આપણે સામાજિક વિજ્ઞાનનો, એમાં વિભાગ ડીના મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન મેં આપ્યા હતા, એ પણ વિડીયો તમે જોઈ લેજો. આજે આપણે શું જોવાના છે વિદ્યાર્થી મિત્રો? વિભાગ સી એના મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન. ટોટલ નવ પ્રશ્નોમાંથી આપણે છ પ્રશ્નો લખવાના છે. ત્રણ પ્રશ્નો તમને નહીં આવડતા હોય ને તો પણ વિદ્યાર્થી મિત્રો તમારા અઢાર માર્ક્સ પાક્કા થઈ શકે છે. તો મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન કયા છે? વણાટ કલા વિશે માહિતી આપો. એના પછી મહાબલીપુરમ છે. એના પછી ત્રણ ગુફા કરી દેજો, અજંતાની ગુફા, ઇલોરાની ગુફા, એલિફન્ટાની ગુફા. આ ત્રણમાંથી એક ગુફા પૂછાઈ શકે છે. વન્યજીવોના વિનાશના કારણો, એ તો વિદ્યાર્થી મિત્રો તમે ત્રણ ચાર પોઈન્ટ તો એમને એમ લખી શકો છો. બેતાલીસમાં નંબરનો ક્વેશ્ચન છે, સિંચાઈ ક્ષેત્રના વિતરણ વિશે નોંધ લખો. એના પછી છે મહાત્મા ગાંધી રાષ્ટ્રીય બાહેધરી યોજના. તમે સ્ક્રીનશોટ લઈ લેજો વિદ્યાર્થી મિત્રો, સ્ક્રીનશોટ લઈ લો જેથી તમને વાંધો ના આવે. ચલો, એના પછી બીજા ક્વેશ્ચન આપણે જોવા જઈએ તો અહીંયા શું લખેલું છે? ધોળાવીરા વિશે માહિતી આપવાની છે. એના પછી ઓગણચાલીસમાં નંબરનો ક્વેશ્ચન ઇમ્પોર્ટન્ટ છે, આતંકવાદની આર્થિક અને સામાજિક અસર જણાવો. બળવાખોરી વાળો ક્વેશ્ચન કરી દેજો. બળવાખોરી અને આતંકવાદ આ બંનેનો તફાવત પણ પૂછાઈ શકે છે. ભારતના જળ સ્ત્રોતો વિશે માહિતી આપો. એના સિવાય W T O World Trade Organization એટલે કે વિશ્વ વેપાર સંગઠન વિશે ટૂંકમાં લખો. ગરબા ગરબી I think પૂછાય તો સારી વાત છે, મને નથી લાગતું પૂછાય, પણ પૂછાય તો તમે લખી શકો છો. એના પછી ઇલેક્ટ્રોનિક ઉદ્યોગ વિશે માહિતી આપો. વિકાસશીલ દેશના લક્ષણો, તફાવત કરી દેજો વિદ્યાર્થી મિત્રો. એકથી બે તફાવત તમારી પરીક્ષામાં પૂછાશે તો બધા જ ચેપ્ટરના જ્યાં પણ તફાવત આવતા હોય તમારે કરી દેવાના. ખાનગીકરણ, વૈશ્વિકીકરણ, બરાબર. ચલો, એના પછી અહીંયા તમારે વર્ગીકરણ કરવાનું છે, આવું તો લગભગ નહીં પૂછાય. ચલો, એના પછી ગોપુરમ સ્થાપત્યનું મહત્વ મેં તમને હમણાં કીધું હતું. આતંકવાદ અને બળવાખોરીનો તફાવત, વૃષ્ટિ જળ સંચયના મુખ્ય હેતુઓ, ટકાઉ વિકાસ વિશે ટૂંકમાં લખો, સંગીત કલા વિશે સમજૂતી આપો, ઔદ્યોગિક પ્રદૂષણ વિશે નોંધ લખો, આર્થિક પ્રવૃત્તિ અને બિન આર્થિક પ્રવૃત્તિ વિશેનો તફાવત કરી દેજો. ઉત્પાદનના જે ચાર સાધનો છે વિદ્યાર્થી મિત્રો એ તમારી પરીક્ષામાં પૂછાઈ શકે છે. જુવાર, બાજરી, મકાઈ વિશે સવિસ્તાર જણાવો, આ ચાર માર્ક્સમાં પણ પૂછાઈ શકે છે. કોઈ એકના વિશે તમારે જણાવવાનું રહેશે, બરાબર. તો આ બધા મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન હતા વિભાગ સી માટેના. વિભાગ ડીના પણ જો હું તમને એક વખત બતાવી દઉં, એક તો તમારે નકશો પૂછાવાનો છે, નકશો તો તમારે લખવાનો છે કમ્પલસરી. એના સિવાય સાત પ્રશ્નો આવશે, એનામાંથી ચાર પ્રશ્નો લખવાના છે. બેરોજગારી અને ગરીબી, એનામાંથી એક સો ટકા પૂછાશે, તમે સ્ક્રીનશોટ લઈ લેજો વિદ્યાર્થી મિત્રો, બરાબર. વાસ્તુશાસ્ત્ર છે, ટેકનિકલ સંસ્થાગત સુધારા છે, આ પ્રમાણે, બરાબર. તમે વિડીયો જોઈ લેશો તો પણ વિભાગ બીના પણ આવશે વિડીયો, વિભાગ એ માટે પણ આપણે જોવાના છીએ. તો સરસ મજાનું ચેનલ છે તમારા માટે, તમારી ચેનલ છે, તો સબસ્ક્રાઈબ કરી દેજો. તમને જે કંઈ પણ ડાઉટ હોય કોમેન્ટ બોક્સમાં જણાવજો, એના ઉપર આપણે સેપરેટથી અલગથી વિડીયો બનાવી દઈશું. તો મળીશું આપણે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, જય Shri Ram, thank you so much.